હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો અને ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. આજનો ચાંદલિયો મને લાગે ઘણો વાલો, પીવો છે આજ મારે હરિરસ પ્યાલો. આજનો ચાંદલિયો મને લાગે ઘણો વાલો, પીવો છે આજ મારે હરિરસ પ્યાલો. ભજનની રાત જેવી રાત નહીં આવે, ભાન ભૂલી જાય બધા દુખડા વિસરાવે. ભજનની રાત જેવી રાત નહીં આવે, ભાન ભૂલી જાય બધા દુખડા વિસરાવે. લાગે કાનુડો મને શંખ ચક્રવાળો, પીવો છે આજ મારે હરિરસ પ્યાલો. લાગે છે કાનું મને શંખ ચક્રવાળો, પીવો છે આજ મારે હરિરસ પ્યાલો. આજનો ચાંદલિયો મને લાગે ઘણો વાલો, પીવો છે આજ મારે હરિરસ પ્યાલો. મારા તે નામની હુંડી સ્વીકારો, હું તારો નરસૈયો તું મારો શામળિયો. મારા તે નામની હુંડી સ્વીકારો, હું તારો નરસૈયો તું મારો શામળિયો. જોજે ફેરો મારો જાય નહીં ખાલ, પીવો છે આજ મારે હરિરસ પ્યાલો. આજનો ચાંદલિયો મને લાગે ઘણો વાલો, પીવો છે આજ મારે હરિરસ પ્યાલો. સંકટ વેળાએ સારથી તું બનજે, હું તારો અર્જન તું મારો સખારે. સંકટ વેળાએ સારથી તું બનજે, હું તારો અર્જુન તું મારો સખા. મૂંઝવણ વેળાએ મને માર્ગ તું બતાવજે, પીવો છે આજ મારે હરિરસ પ્યાલો. મૂંઝવણ વેળાએ મને માર્ગ તું બતાવજે, પીવો છે આજ મારે હરિરસ પ્યાલો. આજનો ચાંદલિયો મને લાગે બહુ વાલો, પીવો છે આજ મારે હરિરસ પ્યાલો.
સંસારી કાયાને માયા સતાવે, ડગલે ને પગલે કેમ ચાલુ સંભાળી. સંસારી કાયાને માયા સતાવે, ડગલે ને પગલે કેમ ચાલુ સંભાળી. લાગે ના ઠોકર પ્રભુ હાથ ઝાલો મારો, પીવો છે આજ મારે હરિ રસ પ્યાલો. ભક્તો કાનાને પ્રેમથી પોકારે, શામળિયો દોડી મારા સત્સંગમાં આવે. ભક્તો કાનાને પ્રેમથી પોકારે, શામળિયો દોડી મારા સત્સંગમાં આવે. ભક્ત મંડળને કાનો દર્શન આપે, પીવો છે આજ મારે હરિ રસ પ્યાલો. આજનો ચાંદલિયો મને લાગે ઘણો વાલો, પીવો છે આજ મારે હરિ રસ પ્યાલો. પીવો છે આજ મારે હરિ રસ પ્યાલો.